ખેતી હવે ફક્ત પરંપરાગત રહી નથી, હવે ખેતી છે ટેકનોલોજીથી સંચાલિત. બીજની સારવારની વાત આવે છે ત્યારે Nano DAP પ્રવાહીનો અવશ્ય ઉપયોગ કરવો જોઈએ. Nano DAP પ્રવાહીમાં છે આઠ ટકા નાઇટ્રોજન અને સોળ ટકા ફોસ્ફરસનું અદ્ભુત સંયોજન. Nano DAP દ્વારા બીજ માવજત આપવાથી બીજને મળે ઝડપી અંકુરણની શક્તિ, છોડના મૂળ થાય ઊંડા અને મળે ઝડપી વૃદ્ધિ વિકાસની ગેરંટી. ત્રણથી પાંચ મિલી નેનો ડીએપીથી એક કિલો બીજને માવજત કરી બીજને ત્રીસ મિનિટ સુધી છાંયડામાં સૂકવી વાવેતર કરવું. નેનો ડીએપીનું ત્રણથી પાંચ મિલી પ્રતિ લીટરમાં દ્રાવણ બનાવી ધરું કે રોપા કે મૂળને ત્રીસ મિનિટ સુધી ડુબાડી ફેર રોપણી કરવી. બટાકાના કંદ અને શેરડીના આંખવાળા ટુકડાને ત્રણથી પાંચ મિલી Nano DAP પ્રતિ લીટરમાં દ્રાવણ બનાવી સંપૂર્ણ ભીંજાઈ જાય એ રીતે છંટકાવ કરી વાવેતર કરવું. નેનો ડીએપીનો ફૂટ અવસ્થાએ અને ફૂલ આવતા પહેલા છંટકાવ કરવાથી ફૂલ અને ફળોનો સારો વિકાસ થાય. નેનો ડીએપીનો વપરાશ વધે તે દિશામાં ગુજરાત સરકારશ્રીના કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા કૃષિ સહાયક યોજના અંતર્ગત નેનો ફર્ટિલાઇઝરની ખરીદીમાં ખેડૂતોને સહાય આપવાની યોજના શરૂ કરવામાં આવી છે, જેમાં હેક્ટર દીઠ યુનિટ કોસ્ટના પચાસ ટકા અથવા રૂપિયા સાતસો પચાસની મર્યાદામાં ખાતા દીઠ વધુમાં વધુ ચાર હેક્ટરની મર્યાદામાં સહાય મળવાપાત્ર છે. આ સહાય ખરીફ, રવિ અને ઉનાળુ એમ ત્રણેય ઋતુઓમાં મળવાપાત્ર છે. ઇકો ફ્રેન્ડલી એવું Nano DAP અપનાવો અને ખેતી ખર્ચમાં ઘટાડો કરી સમૃદ્ધ બનો. ખેતી અને ખેડૂતોના વિકાસ માટે પ્રતિબદ્ધ છે કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ, ગુજરાત સરકાર.